Surendranagar માં સોળ વર્ષીય સગીરા પર દુષ્કર્મના કેસમાં સગા ફુવા સહિત પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. Surendranagar જિલ્લાના Vadhwan માં સોળ વર્ષીય સગીરા પર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી અને આ કેસમાં પોલીસે સગા ફુવા સહિત પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. તપાસમાં ખુલાસો થયો છે કે નરાધમ ફુવાએ જ સગીરા પર અલગ અલગ જગ્યા પર દુષ્કર્મ આચર્યું હતું.
કે જેમને ભોગ બનનાર સાથે એમને લલચાવી ફોસલાવી અને ફરિયાદીના મકાનમાં અલગ અલગ સમયે અલગ અલગ વાર પ્રવેશ કરી અને આ પાંચેય વ્યક્તિએ તેમની મરજી વિરુદ્ધ શરીર બાંધેલ છે, શરીર સુખ માણેલ છે અને આ બાબતે જે ભોગ બનનાર છે તેમને છ મહિનાનો ગર્ભ પણ રહી ગયેલ છે. તો આ બાબતે Vadhwan ના જ એવા રહેવાસી એવા રફીક ઉર્ફે મુન્નો અલારખા કેરાડિયા તેમજ સમીર જહાંગીર મલેક, શાહરૂખ જહાંગીર મલેક, અલ્ફાન મિર્ઝા તેમજ અવેશ અબ્દુલભાઈ ચૌહાણ એ પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ એમને ફરિયાદ નોંધાવેલ છે.